હાલો ફ્રેન્ડ્સ, હું છું રમેશ ભરડા ગાંડી ગીર ને આજનો આપણો નવો વિડીયો બને છે. જો તો આપણે ઠાઠાને હાવ કાપી નાખ્યું, નવું કાયદેસરનું કમ્પ્લીટ કરવાનું છે. તો અમે જોઈ શકો છો, જો અમારા ભાઈ છે, જો ઠાઠાને આગળ કાપી નાખ્યું. તમે જોઈ શકો છો, આ ટાઠું બેવડું વળી ગયું હતું ને, તો જો આને કાપીને કાઢી નાખવાનું છે, નવે હેરથી પાછું ફિટિંગ કરવાનું છે. જો અમારા ભાઈ જો જો મારે જો ઠાઠું કાપી નાખ્યું વન વે. આ અમારી ગેસ કટર છે, ગેસ કટર કટિંગ કરવાની, તમે જોઈ શકો છો. ને જો અમારી ગાડીનું ઠાઠું બેવડું વળી ગયું હતું, તો આને કાઢી નવે હેરથી પાછું કમ્પ્લીટ કરવાનું છે. જો ભાઈ, તમારું નામ શું છે?
શાહરુખભાઈ.
શાહરુખભાઈ છે આપણા કોડીનારના હો. હા, ને અહીંયા આપણે કોરાસા ગીરમાં આવ્યા છે ઠાઠું કમ્પ્લીટ કરવા હો. હા, તો જો અમારે શાહરુખભાઈ ઠાઠું જો આખું વનવેથી તમે જો કટિંગ કરી નાખ્યું, કમ્પ્લીટ કરવાનું છે હો. શાહરુખભાઈ મજામાં ને? શાહરુખભાઈ શું કરે બાયડી છોકરા?
આખું ઠાઠું નવું નાખવાનું છે.
એમ? હા, વાંધો નહીં હો. એ થોડાક ઓછું સાંભળે અમારે.
પ્લેટ
કમ્પ્લીટ કરવાનું છે ને?
હા.
હાલો, વાંધો નહીં, રેડી. તો જો આપણે ઠાઠું કાપી નાખ્યું, જો ગોખો પાડી દીધો, તમે જોઈ શકો છો કટિંગ હો. હવે અહીંયા નવી આપણે પ્લેટ ફિટ કરવાની છે. તો તમે જોઈ શકો છો, કાઢી નાખ્યું અમારે શાહરુખભાઈએ.